ચાલો મિત્રો, નમસ્કાર. શિવમ જીકે માસ્ટર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આ મિત્રો જે ફાઇનલ આન્સર કી આવી પછી બધા વિદ્યાર્થીઓ છે એ મૂંઝવણમાં છે, થોડાક જ વિદ્યાર્થીઓ છે એને મજા આવી, બરોબર? સૌથી પહેલા મિત્રો મારી આખી ચર્ચા તમે સાંભળી લો, પછી તમને યોગ્ય લાગશે એમ આપણે કરશું. મુખ્ય હેતુ આપણો બે ત્રણ બાબતનો છે. પહેલી બાબત કે તમારું રિઝલ્ટ છે એ ટૂંક સમયમાં આવવાની વાત કરી છે, તમને ખ્યાલ છે. બીજું કે જે પ્રશ્નની વાંધા અરજી કરવામાં આવી હતી એ પ્રશ્ન વાંધા અરજીના પૂરેપૂરો નિર્ણય જે છે એ મળ્યો નથી. એનો પૂરેપૂરો જે કાંઈ તમને ન્યાય મળવો જોઈએ એ ન્યાય મળ્યો નથી, એ બાબત વાત કરશું. પહેલા સાંભળી લો, તમને જો મજા આવે કે નહીં આપણે આજે છે એ વાંધા અરજી છે આપણે કરેલી અને એમાં પ્રશ્ન નથી રદ થયા, આપણે અન્યાય છે તો અન્યાય છે, નથી અન્યાય તો નથી અન્યાય, તમને યોગ્ય લાગે એમ કરશું. પહેલા સાંભળી લેજો, બરાબર? હવે જો આજે છે એ તમને ખ્યાલ જ છે, છતાંય જોઈ લો, આપણે ફટોફટ જોઈ લઈએ છીએ. 30/7/2025 જે છે એનું આ એક આખો પરિપત્ર છે. પરિપત્ર જ આપણે અહીંયા સમજવાનું. આજે છે ઈ ઓફિશિયલ છે વેબસાઇટ પરથી, બરાબર? જુઓ, લોકરક્ષક કેડરની ફાઇનલ આન્સર કી જાહેર કરવા બાબત પહેલો નંબર છે, એમાં 20/6/2025 ના રોજ લેવાયેલ પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી જાહેર કરવામાં આવેલ અને જે કોઈ ઉમેદવારોએ વાંધા રજૂઆત હોય તો તારીખ, બરાબર, તારીખ 23/6/2025 12 વાગ્યા પહેલા 23:59 એટલે વાગ્યા સુધીમાં વાંધા રજૂઆત ઓનલાઈન મંગાવવામાં આવેલી અને આજે વાંધા અરજીઓ મળેલ, બરાબર? મળેલ ઓનલાઈન તમામ વાંધાઓ રજૂઆતોની ચકાસણી, આ મહત્વનું છે. અહીંયા જુઓ શબ્દો ચકાચક એને ટાંક્યા છે કે ચકાસણી વિષય નિષ્ણાંત મારફતે કરવામાં આવેલી છે. ગુજરાતી તો ગુજરાતીના વિષય નિષ્ણાંત કે આ પૂછી શકાય કે ન પૂછી શકાય, બરાબર? ગણિત તો ગણિત, રીઝનિંગ તો રીઝનિંગ, એના જે વિષય નિષ્ણાત હોય એના દ્વારા ચકાસણી કરવામાં આવેલી છે, બરાબર? અને આ ચકાસણી બાદ માસ્ટર સેટ પ્રશ્નપત્ર, જે કઈ પ્રશ્નપત્ર હતું એ મુજબ પ્રશ્ન નંબર 52 અને 108 રદ કરવામાં આવેલ અને ફાઇનલ આન્સર કી જોવા અહીં ક્લિક કરો એટલે અહીંયા તમારે ફાઇનલ આન્સર કી જે છે એ જોવા ક્લિક કરવાની. જો ફાઇનલ આન્સર કી તમને ના મળી હોય મિત્રો તો આપણે તમે કમેન્ટ બોક્સ જે છે એની અંદર જાઓ અને એની અંદર મેં લિંક આપેલી છે સ્પેશિયલ, સીધી તમારે આ ફાઇનલ આન્સર કી જે છે એ જ તમારે ડાઉનલોડ થઈ જશે અને પ્રોવિઝનલ આન્સર કી પણ તમે જોઈ શકશો, બરાબર? હવે મહત્વની બાબત, Final answer key master set પ્રશ્નપત્ર મુજબ મૂકવામાં આવેલી છે, બરાબર? રદ કરેલ પ્રશ્ન દીઠ હાજર રહેલા તમામ ઉમેદવારોને એક ગુણ મળવા પાત્ર છે. કયા પ્રશ્ન રદ કર્યા આપણે હમણાં જ જોયું, એક 52 અને એક 108, આ બે પ્રશ્ન રદ કર્યા. તો એક પ્રશ્નનો એક માર્ક્સ, બીજા પ્રશ્નનો બીજો માર્ક્સ, એટલે બે પ્રશ્ન બધા જ તમામ ઉમેદવારોને આ બે જે પ્રશ્ન હતા એ રદ થયા એના માર્ક્સ તમને મળી જશે. એથી અગત્યની વાત ચોથો નંબર કે લેખિત પરીક્ષામાં હાજર રહેલ તમામ ઉમેદવારોના ગુણ ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે, બરાબર? ગુણ તમારા જાહેર જે છે એ ટૂંક સમય એટલે 1 કલાકે કહેવાય, 2 કલાકે કહેવાય, 5 કલાક, એક દિવસ, 2 દિવસ ને અઠવાડિયું. ટૂંક સમય એટલે અઠવાડિયું તો બહુ થઈ ગયો, ત્યાં સુધીમાં તો તમારા ગુણ પણ આપી દેશે, તમારા માર્ક્સ પણ આપી દેશે, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી, બરાબર? હવે મહત્વની બાબત, કાલે આપણે તમને કીધું પ્રશ્ન રદ નથી થયા એ બાબત આપણે તમને કાલે વિડીયો બનાવી દઈશું, બરાબર? હવે જો જે ભરતી બોર્ડ જે છે એમને જે નિર્ણય લેવાનો હતો એ લઈ લીધો. હવે આપણે શું નિર્ણય લેવો એ આપણા હાથની વાત છે. તમને યોગ્ય લાગે જો આ પ્રશ્ન છે, આ પ્રશ્ન મિત્રો ખૂબ ચર્ચામાં છે, તમે સોશિયલ મીડિયામાં જુઓ ત્યાં આ પ્રશ્નો જ છે, કોણે જે વાંધા અરજી કરેલ છે તમને ખ્યાલ છે, બરાબર? એટલે આપણે પણ અહીંયા ટાંકી દીધા છે. આ વાંધા અરજી મુજબ આ જે જો 29મો પ્રશ્ન હતો એ કંઈક છંદ રિલેટેડ છે, પછી 46 થી 50 જે છે એ કંઈક જોડણી રિલેટેડ છે, બરાબર? પછી 52 અને 108 તો રદ જ કરી દીધા છે. 127 નર્મદા નદી રિલેટેડ છે, એના ભારત કે ગુજરાત જે છે એમાં નર્મદા નદીની જે કેનાલ છે, બરાબર, નર્મદાની કેનાલ એની લંબાઈની ચોખવટ કરી નથી, પણ અહીંયા 458 જે છે એ ગુજરાતમાં હોય એટલી છે, આપેલું છે, એટલે આ જવાબ હોવો જોઈએ એવું મતલબ આમણે કાઢ્યો છે, બરાબર? આ તમારા પ્રશ્નો. હવે મુખ્ય બાબત મિત્રો શું કરવું, બે બાબત અત્યારે મને સામે આવી છે. વિદ્યાર્થીઓ છે બે પાર્ટમાં વહેંચાઈ ગયા છે, બરાબર? જો તમને યોગ્ય લાગે તો વાંધા અરજી કરીશું, હું તમારી સાથે છું, બરાબર? આમ તો તમારી આગળ છું, સાથે તો નહીં પણ તમારી આગળ છું. જો બે પક્ષ છે, જાનૈયા અને માંડવિયા થઈ ગયા છે અત્યારે. અમુક વિદ્યાર્થી જે છે એમને આ જે છે એ અઠ્ઠે ગઠ્ઠે તો અઠ્ઠે ગઠ્ઠે, અને જે તલાટી છે, બિન સચિવાલય છે, એમની જેમણે સીસી ની બધી ભરતી તૈયારી કરી હોય એમને આ ગુજરાતી વ્યાકરણ આવડતું હોય, બરાબર, તો એમને સાચા પડ્યા હશે. બીજું કે હસમુખ પટેલ સરનો આ વિડીયો તમે જુઓ.
બીજું જે છે કોમ્પ્રિહેન્શન ઇન ગુજરાતી લેંગ્વેજ, એટલે કોમ્પ્રિહેન્શન એટલે કે સમજવું, બરાબર છે? એટલે ગુજરાતી વ્યાકરણનો અભ્યાસક્રમમાં સમાવેશ નથી.
પણ કોમ્પ્રિહેન્શનનો છે, એટલે ફકરા પરથી પ્રશ્નોના જવાબ આપવાના છે. એટલે એક ફકરો આપેલો હોય અને એના આધારે એ ફકરાને તમારે સમજવો પડે અને એના આધારે તમને જે પ્રશ્ન પૂછ્યા હોય, એટલે કે એમાં તમારા ચાર વિકલ્પો જે આપેલા હોય એ વિકલ્પમાંથી તમારે યોગ્ય વિષય પસંદ કરવાનો છે. એટલે ફરીવાર કહું છું કે ગુજરાતી વ્યાકરણ નથી. ઘણીવાર વિદ્યાર્થી પૂછતા હોય કે અમારે વ્યાકરણ માટે શું વાંચવું, તો લોકરક્ષકની પરીક્ષાની અંદર ગુજરાતી વ્યાકરણ નથી.
આ વિડીયોની અંદર સ્પષ્ટ ગુજરાતી વ્યાકરણની હસમુખ સરે ના પાડેલી છે. તો આ હસમુખ પટેલ સરે જે ના પાડી કે તમને ગુજરાતી વ્યાકરણ પૂછવામાં નહીં આવે, બરાબર? એટલે ઘણા બધા વિદ્યાર્થીઓએ ગુજરાતી વ્યાકરણ નથી કર્યું, એટલે એમને નથી આવડ્યું, બરાબર? તો હવે મેન વાત રહી શું કરવું? જો તમે કહેશો એમ કરશું. કમેન્ટ બોક્સની અંદર તમારી જે કાંઈ વેદના હોય સ્પષ્ટ અક્ષરોમાં વંચાય, સ્પષ્ટ અક્ષરોમાં સમજી શકાય એવી રીતે લખજો, એટલે મને ખ્યાલ આવે કે મારે શું કરવું, બરાબર? બીજું મિત્રો, જો હવે અરજી તમારે કરવી છે, કદાચ ચાલો હું તમને સપોર્ટ ના આપું અને તમને એ વિચાર જ છે કે મારે તો અરજી કરવી જ છે, આ તો જે નિયમની વિરુદ્ધ જ છે, આ જે અભ્યાસક્રમની વિરુદ્ધ જ છે ને મારે અરજી કરવી જ છે, બરાબર? અમુક વિદ્યાર્થીઓને થાય ભાઈ, આમાં એવું હોય કે 100 વિદ્યાર્થી છે, એ 100 વિદ્યાર્થી કહેતા હોય કે વાંધા અરજી કરવાની કાંઈ જરૂર નથી, પણ 50 વિદ્યાર્થી એમ કહેતા હોય કે વાંધા અરજી કરવાની જરૂર છે, આ તો નિયમ વિરુદ્ધ જ છે, આ તો જે કાંઈ આપણે અભ્યાસક્રમ સિલેબસ આપ્યો તો એની વિરુદ્ધ જ છે, તો તમે તમારી મેળે અરજી કરી શકો છો. જે નીરજા ગોટરુ સાહેબ છે એમને ડાયરેક્ટ, અથવા તમે સરકારને પણ ડાયરેક્ટ લખી શકો છો, બરાબર? ભૂપેન્દ્ર પટેલ સાહેબને પણ ડાયરેક્ટ અરજી તમે લખી શકો છો, રૂબરૂ જઈને તમે દઈ શકો છો, કારણ કે એ આપણા ધ્યાન રાખવા માટે જ બેસાડેલા આપણા ઉપરી અધિકારીઓ છે બધાના, બરાબર? અધિકારીઓને આપણે જ બેસાડ્યા છે, એટલે એ નિર્ણય લે. હવે જો હમણાં તાજેતરનો તમને એક જ દાખલો બતાવું, તમને બધાને ખ્યાલ હોય તો, શિક્ષક, બરાબર? શિક્ષકમાં એક વૃદ્ધ શિક્ષકો હતા, નિવૃત્ત. કોણ હતા? વૃદ્ધ શિક્ષકો અથવા તો નિવૃત્ત શિક્ષકો. એમને માનદ વેતને નોકરી આપવાની વાત હતી અને જે શિક્ષક ગણના વિદ્યાર્થીઓ છે એને વિરોધ કર્યો કે અમે બેઠા છીએ એમનામ, એ લોકો તો પેન્શન ઉપર છે, એમને પેન્શન મળવાનું છે, બધું મળી ગયું છે અને તમે લ્યો છો, અમે એમના બેરોજગાર બેઠા છીએ તો અમને નો કેમ લ્યો તમે, અમને લ્યો. એટલે એમણે વાંધો ઉઠાવ્યો તો આને જો તાત્કાલિક રદ કરી દેવામાં આવ્યો. તો પછી તમને એવું લાગતું હોય કે નહીં, મારી ગણતરીએ જો ભાઈ હસમુખ પટેલ સરે જે કીધું, હવે જો હસમુખ પટેલ સાહેબ હતા અને નીરજા ગોટરુ સાહેબ હાલની અંદર છે. હસમુખ પટેલ સાહેબ એવું કીધું કે ગુજરાતી વ્યાકરણ પૂછવામાં નહીં આવે. નીરજા ગોટરુ સાહેબ છે એમણે ડાયરેક્ટ વ્યાકરણ જે છે એ પૂછી લીધું, એની કમિટીએ પૂછી લીધું, બરાબર? તો આમને પેલા જાહેરાત કરવી પડે, જાહેરાત કરવી પડે કે ભાઈ અમે ગુજરાતી વ્યાકરણ પૂછશું તો તમને તૈયારી કરવાની ખબર પડે, બરાબર? એટલે આની અંદર કાંઈક મેં કીધું એમ લાગી તો રહ્યું જ છે કે ભાઈ સિલેબસ બહારનું છે, પણ તમને ના લાગે તો ભલે, અને જે વિદ્યાર્થીને લાગતું હોય એ કમેન્ટ કરો, ના લાગતું હોય એ પણ કમેન્ટ કરો, બરાબર? એટલે આની અંદર કાંઈક મેં કીધું એમ લાગી તો રહ્યું જ છે કે ભાઈ સિલેબસ બહારનું છે, પણ તમને ના લાગે તો ભલે, અને જે વિદ્યાર્થીને લાગતું હોય એ કમેન્ટ કરો, ના લાગતું હોય એ પણ કમેન્ટ કરો, બરાબર? હવે જો તમને ખ્યાલ હોય ને મિત્રો, ખાલી પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધવી હોય ને, એફઆઈઆર, તો એફઆઈઆર નોંધવા માટે પણ આની ધરપકડ કોઈ પણ વ્યક્તિની થાય તો એના સગાવાલાને, એના મિત્રને જાણ કરવી ફરજિયાત છે કે આ કારણોસર આ ગુનો થયો છે ને અમે એમને પકડી જઈએ છીએ. વ્યક્તિને પણ કહેવું જરૂરી છે, એની જાણ કરવી જરૂરી છે, બરાબર? તો અહીંયા જે હસમુખ પટેલ સર છે એમણે જે વિડીયો બનાવીને કીધું કે ગુજરાતી વ્યાકરણ પૂછવામાં નહીં આવે અને નીરજા ગોટરુ સાહેબની કમિટીમાં પૂછવામાં આવ્યું, એનું શું? તો આમને પહેલા જાણ કરવી પડે. જો હું મારા મત મુજબ કહું છું મિત્રો, બરાબર? પછી તમને જે કાંઈ યોગ્ય લાગે આમને જાણ કરવી ફરજિયાત છે. મારી ગણતરી મુજબ જાણ કરવી પડે કે ભાઈ ગુજરાતી વ્યાકરણમાં આવા આવા પ્રશ્ન તમને પૂછી શકાય છે, બરાબર? આ વાત જે છે એ મુખ્ય બાબત આપણી છે. એક ટૂંક સમયમાં, એટલે ગમે ત્યારે તમારું રિઝલ્ટ આવી શકે છે. જો રિઝલ્ટ આવ્યા પહેલા આ બધું કઈ ઉઠાવશો તો થઈ શકશે. ઘણી બધી એકેડેમી છે જે વાંધા અરજી કરવાની છે, મને ખ્યાલ છે, બરોબર? એમની સાથે જોડાવવું હોય તો મેં કીધું એમ આપણને કમેન્ટની અંદર તમે જણાવશો. બીજું આમાં મિત્રો વધારે ફાયદો મને છે ને, વધારે ફાયદો હોય ને ફાયદો એ મને ઓછા દેખાય છે. આજે ગુજરાતી વ્યાકરણ પૂછાણું એમાં વધારે ફાયદો હોય એવા ઓછા દેખાય છે, અને ઓછો ફાયદો હોય, ઓછો ફાયદો એવા વિદ્યાર્થીઓ મને વધારે દેખાય છે, અહીંયા ઓછા દેખાય છે. આ પાકું છે કે જેના ગુજરાતી વ્યાકરણના સાચા પડ્યા હોય એવા ઓછા વિદ્યાર્થી હશે, નહીં પડ્યા હોય એવા વધારે હશે, કારણ કે સિલેબસ બહારનું જ જે છે એ પૂછવામાં આવ્યું એવું કહી શકાય, બરાબર? હવે તમારે શું કરવું એ મને ખાસ જણાવજો, બીજું કાંઈ કહેવું નથી. આની બાબત એક હજી પણ કહી દઉં, આ શિક્ષક, બરોબર? પછી બીજું તમને ખબર હોય તો ફોરેસ્ટ, કેટલી વાર final answer key, provisional answer key તમે બદલાવડાવી બોલો ફોરેસ્ટની? તો શું કામ? તમે ત્યાં ગયા, તમે મળ્યા, એ હસમુખ સર જ હતા ને, બરોબર? એ પણ હસમુખ સર જ હતા. તો એને તમે મળ્યા, બધું કર્યું, તમે વાંધા અરજી ફાઇનલ આન્સર કી તમે બદલાવડાવી ઘણી વાર, વિચાર કરો, બરાબર? પછી જે પીડીએફ નહોતા આપતા તમે પીડીએફ દેવડાવી. તો જો તમને અહીંયા યોગ્ય લાગે તો કરજો, ના યોગ્ય લાગે તો કઈ તકલીફ જેવું છે નહીં, બરાબર? તમને લાગે તો કરવાનું છે. હવે મુખ્ય બાબત મિત્રો કે તમને જો યોગ્ય લાગશે તો ને તો જ આપણે આ અરજી કરવા માટે તૈયાર થશું ને જો તમને યોગ્ય નહીં લાગે તો આપણે તૈયાર થશું નહીં. હવે જે કાંઈ મારે કહેવાનું હતું એ કહી દીધું, તમારે જે કંઈ કહેવાનું હોય એ આજે આપણે કમેન્ટ બોક્સ ખુલ્લું રાખીએ છીએ, કમેન્ટ બોક્સની અંદર તમે કહેજો, બરાબર? તો રાખીએ છીએ મિત્રો, આગલા લેક્ચર સાથે હવે મળીશું.